મિત્રો, તો શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે સૌથી વિશેષ છે. આ મહિનામાં ઉત્સવનું વાતાવરણ જોવા મળે છે. હિન્દુ ધર્મમાં આ મહિનો ખૂબ જ પવિત્ર અને દેવતાઓના દેવ મહાદેવને સમર્પિત છે. આ મહિનો ભગવાન શિવની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે શ્રાવણ સોમવારે મહાદેવની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તો પર પોતાના આશીર્વાદ અવશ્ય વરસાવે છે. જો તમે પણ ભગવાનના મહાદેવ એટલે કે ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવવા ઈચ્છતા હોય તો શ્રાવણના ચોથા સોમવારે તમે કેટલાક ઉપાયો કરી શકો છો. તેનાથી આ ઉપાયો અજમાવવાથી વ્યક્તિના તમામ કાર્યોમાં સફળતા મળે છે. શ્રાવણના સોમવારે જે પણ ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે તેમની મનોકામના ચોક્કસપણે પૂર્ણ થાય છે. તે જ સમયે શ્રાવણનો ચોથો સોમવાર આવી રહ્યો છે અને સોમવાર ભગવાન શિવનો સૌથી પ્રિય દિવસ છે. જો શ્રાવણ સોમવારના દિવસે કેટલાક ઉપાયો કરવામાં આવે તો તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ શ્રાવણ મહિના ચોથા સોમવારે કરવાની અમુક વિધિઓ છે. શ્રાવણના ચોથા સોમવારના દિવસે પૂજા અર્ચના કરવા ઉપરાંત આ ઉપાયો કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ પરેશાનીઓ, બીમારીઓ અને દુઃખો દૂર કરે છે. મિત્રો, શ્રાવણ બે હજાર ચોવીસના ચોથા સોમવારની તારીખ અને શુભ સમય કયો છે, ચાલો જાણીએ. શ્રાવણ પક્ષની સપ્તમી તિથિના રોજ શ્રાવણ ચોથા સોમવારનું વ્રત રાખવામાં આવશે. છવ્વીસમી ઓગસ્ટે અષ્ટમી તિથિ છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યાને ત્રેવીસ મિનિટથી પાંચ વાગ્યાને છ મિનિટ સુધી રહેશે. તે જ સમયે અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટથી બાર વાગ્યાને બાવન મિનિટ સુધી રહેવાનું છે. તો મિત્રો, શ્રાવણ માસના ઉપાયો જાણ્યા પહેલા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સ્વાસ્થ્ય ગુજરાતીને એટલે કે સ્વાસ્થ્ય જાણકારી ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને વિડીયોને ખાસ કરીને અંત સુધી જોજો. મિત્રો, આ સરળ ઉપાયો ચોથા સોમવારના દિવસે તમારે અવશ્ય કરવા જોઈએ. નંબર એક છે વહેલા લગ્ન માટેના ઉપાય. જો તમારા અથવા તમારા પરિવારના કોઈ સભ્યના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા લગ્નની પ્રક્રિયામાં વારંવાર કોઈને કોઈ અવરોધ આવી રહ્યો હોય જેના કારણે લગ્ન નથી થઈ રહ્યા, તો શ્રાવણના ચોથા સોમવારે આ ઉપાયો અવશ્ય અજમાવો. આ ઉપાય એકદમ અસરકારક અને ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાય શ્રાવણના સોમવારથી શરૂ કરીને પાંચ સોમવાર સુધી અવશ્ય કરો. શ્રાવણના સોમવારે કોઈ પણ શિવ મંદિરમાં શિવલિંગ પર એકસો આઠ બેલના પાન ચડાવો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. દર સોમવારે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની અવશ્ય પૂજા કરો.
આ ઉપાય કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે અને જલ્દી લગ્નની સંભાવનાઓ બને છે. આગળ જોઈએ નંબર બે, મનોકામના પૂર્ણ કરવાના ઉપાય. આ ઉપાય દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. શ્રાવણમાં સોમવારે શિવલિંગને જળથી સ્નાન કરાવો. હવે શિવલિંગ પર પાંચ બેલપત્રના પાન ચડાવો. બેલપત્ર ચડાવતી વખતે શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક અવશ્ય કરો. સમગ્ર પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. શ્રાવણના સોમવારથી આ ઉપાય શરૂ કરો. જો શક્ય હોય તો શ્રાવણના કોઈ પણ સોમવારથી આ ઉપાય કરવાનો શરૂ કરી દો અને ઓછામાં ઓછા આવતા અગિયાર સોમવાર સુધી આ ઉપાય સતત કરતા રહો. આગળ જોઈએ નંબર ત્રણ, સંતાન પ્રાપ્તિ માટેના ઉપાય. સંતાન પ્રાપ્તિ માટે શ્રાવણ મહિનામાં બેલપત્રનો આ ઉપાય કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાય માટે તમારી ઉંમર પ્રમાણે જેટલી સંખ્યામાં બેલપત્ર લો અને થોડું કાચું દૂધ પણ લો. હવે બેલપત્રના પાનને એક પછી એક દૂધમાં બોળીને શિવલિંગ પર તે બાજુથી ચડાવો જ્યાં બેલપત્રની સપાટી સુવાળી હોય છે. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આ ઉપાયો ઓછામાં ઓછા સાત સોમવાર સુધી અવશ્ય કરો. આ ઉપાયથી અસર આ ઉપાયની અસરથી અને ભોલેનાથની કૃપાથી જલ્દી જ તમારા ઘરના આંગણામાં હાસ્ય ગુંજવા લાગશે. આગળ જોઈએ નંબર ચાર, રોગો દૂર કરવાના ઉપાય. જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય અને સ્વસ્થ ન થઈ રહ્યો હોય તો શ્રાવણ મહિનામાં બેલપત્રનો આ ઉપાય અવશ્ય અજમાવો. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તાંબાના વાસણમાં પાણી લો અને તેમાં પીળું ચંદન નાખો. હવે આ વાસણમાં એકસો આઠ બેલના પાન નાખો અને આ પછી શિવલિંગ પર જળ ચઢાવતી વખતે એક પછી એક બેલના પાન ચઢાવતા રહો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. સાચા હૃદય અને સંપૂર્ણ ભક્તિ સાથે બીમાર સભ્યના સારા સ્વાસ્થ્ય માટે ભોલેનાથને પ્રાર્થના કરતા રહો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી દરેક પ્રકારના રોગો જલ્દી દૂર થઈ જાય છે અને વ્યક્તિ સ્વસ્થ રહે છે. આગળ જોઈએ નંબર પાંચ, પૈસાની તંગી દૂર કરવાના ઉપાયો. પૈસા મળે પણ ટકતા નથી. જો ઘરમાં પૈસાની અછતને કારણે આર્થિક સ્થિતિ સારી નથી ચાલી રહી તો બેલપત્રનો આ ઉપાય શ્રાવણ મહિનામાં કરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપાય કરવા માટે શ્રાવણનો ચોથો સોમવાર પસંદ કરો. શ્રાવણના પાંચ સોમવારે મંદિરમાં જઈને શિવલિંગને બેલપત્ર ચડાવો અને ભગવાન શિવની પૂજા કરો. આગળ જોઈએ નંબર છ, થોડા સમય પછી આ બેલપત્રના પાન શિવલિંગમાંથી ઉપાડો અને તેને તમારા પર્સમાં, તિજોરીમાં અથવા એવી કોઈ જગ્યાએ રાખો જ્યાં તમે પૈસાનો સંગ્રહ કરો છો. આ ઉપાયને અનુસરવાથી તમને ક્યારેય કોઈ કમી નહીં આવે. જો શક્ય હોય તો તમારા ઘરમાં બેલપત્રનું ઝાડ પણ લગાવી શકો છો. એવી માન્યતા છે કે ઘરમાં બેલપત્રનું ઝાડ લગાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ત્યારબાદ તે તમારા ઘરમાં વાસ પણ કરવા લાગે છે. આગળ જોઈએ નંબર સાત. સામાન્ય રીતે ભક્તો ભગવાન શિવની પૂજામાં બેલપત્ર અને શમીના પાન ચડાવે છે, પરંતુ શમીના ચોથા શ્રાવણના ચોથા સોમવારે શમીના પાન ભગવાન શિવલિંગ ભગવાન શિવની શિવલિંગ પર શમીના મૂળની સાથે શમીના પાન અવશ્ય ચડાવો. તેનાથી તમે જીવનમાં ઘણા ફાયદા મેળવી શકો છો. તો આ વાત તમે ભૂલતા નહીં. આગળ જોઈએ નંબર આઠ. શ્રાવણના સોમવારે લોટના નાના ગોળા બનાવીને માછલીઓને ખવડાવો. આ ઉપાય કરવાથી ભોલેનાથ પ્રસન્ન થશે અને તમારા પરિવાર પર તેમના આશીર્વાદ અવશ્ય વરસાવશે. આગળ જોઈએ નંબર નવ. બેલપત્ર પર ભગવાન રામનું નામ લખો અને તેને ભગવાન શિવ અથવા શિવલિંગને અર્પણ કરો. ધાર્મિક માન્યતા છે કે ભગવાન રામ વિના શિવ અધૂરા છે અને ભગવાન શિવ વિના રામ ભગવાન પણ અધૂરા છે. આ ઉપાયથી ભગવાન શિવની સાથે ભગવાન શ્રી રામ પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. તો મિત્રો, જો તમે શ્રાવણના ચોથા સોમવારે આ ઉપાયો કરશો તો તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમે હંમેશા દેણામુક્ત જિંદગી જીવશો. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીશું આવા નવા માહિતીથી ભરપૂર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.